દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ લોગ, આપ દરેક પ્રેમી, જિજ્ઞાસુ અને ભાવિક ભક્તજનો, જતી અને સતી, ઘણા સમયથી મારી વાતને સાંભળતા આવ્યા છો અને સાંભળો છો અને કદાચ મારી વાત ઉપર વિચાર કરતા હશો પણ, જેથી મને આનંદ છે અને મને દુઃખ એ વાતનું છે કે જે શુદ્ર સમાજ છે એ એને કેમ ખરી વાસ્તવિકતા સમજવામાં તકલીફ પડે છે? શા માટે મનુવાદી વિચારધારામાંથી બહાર નથી આવતા? અને સંતોએ જે, મહાપુરુષોએ જે અમારા માટે રાહ બતાવ્યો છે અને જે નિષ્ઠાપૂર્વકનો રાહ બતાવ્યો છે, એ રાહને અપનાવવામાં તકલીફ ક્યાં પડે છે આ લોકોને, એ સમજાતું નથી. પણ આજ મને એવું સમજાય છે કે અગાઉના મહાપુરુષોને કહ્યું હતું કે આ સમાજને, આ મેઘવાળ સમાજને એવું કહેવામાં આવ્યું હતું આ પાલન પંથીના મહાપુરુષોએ કે તમે હાથે મેલા, તમે પગે મેલા, મેલા હરા વેઢ, તમને ચાર ચાર જુગથી પરમોજા, પણ તમે રહ્યા ત્યાંના એ જ. અહીંયા હું એ વાતનો, એ શબ્દનો ઉપયોગ કરતો નથી, બાકી દરેકને ખબર છે કે આ અહીંયા કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આજ મને એ પંક્તિ સાબિત થાય છે ને સાચી લાગતી હોય એવું પણ દેખાય છે, કારણ કે આ લોકોને ખબર છે કે આ સ્વરાજ નહોતું હતું ને, આ ભારત દેશ આઝાદ નહોતો થયો ને, એના પૂર્વે તમારી ને અમારી આપણી સ્થિતિ કેવી હતી? અરે આપણે કોઈને ભણવાનો અધિકાર નહોતો, કોઈને વાંચવાનો અધિકાર નહોતો. આ અધિકાર અપાવવા માટે આજ તમે જેની પૂજા અર્ચના કરો છો ને, જે મનુવાદીઓની વિચારધારાએ તમે ચાલો છો ને, એમાંના કોઈ દેવ દેવી દેવતા તમારા પક્ષમાં સમર્થન આપવા નહોતા આવ્યા. તમારા બાળકો યા તમે ભણો લખો શિક્ષિત બનો યા તમને તમારો મૂળ અધિકાર મળે એ માટે કોઈ આંદોલન નથી કર્યા, કોઈ તમારા હક માટેની લડાઈ લડ્યા નથી. એ તમારા હક માટે આ મનુવાદીઓને એવો વિચાર પણ આપ્યો નથી કે આ સારી જનતા એક મૂળ તત્વના આધારે તમામ મનુષ્યગણ છે. એવી કોઈ વાત તમે જેનું ભજન કરી રહ્યા છો ને, તમે જેનું પૂજન અર્ચન કરી રહ્યા છો ને, એ લોકોએ નથી અધિકાર અપાવ્યો અને ક્યારેય નથી અધિકાર અપાવ્યો. અત્યારે પણ હાલના સમયમાં પણ તમે નજર કરો, વિચાર કરો, દૃષ્ટિ કરો, એ સમાજના લોકોને મંદિરે જવાનો અધિકાર નથી. આજ પણ અમુક મનુવાદી લોકો મંદિરે જતા અટકાવે છે, ત્યારે મને એવું થાય કે આમને શું જરૂર છે મંદિરે જવાની? પણ નહીં સમજે આ લોકો, એવું નક્કી છે. અગર જો સમજવાના હોત ને તો પોતાના અધિકારની લડાઈ લડવા માટે સશક્ત હો ગયા હોતા. પણ સશક્ત થવાને બદલે આ લોકો તો આસક્ત બનતા જાય છે. પોતાની વિચારધારાએ ચાલવાને બદલે પોતાના મહાપુરુષોએ આપેલા લક્ષ્યની ધ્યાનમાં રાખીને ચાલવાની જગ્યાએ એ તો મનુવાદીઓની વિચારધારાએ ચાલે છે. ભારતના અને આપણા મહાપુરુષોએ કોઈએ તમને મને આ અધિકાર નથી અપાયો. બધા મહાપુરુષોએ કીધું છે કે તમે જાતે તમારા અધિકારને મેળવો. કોઈએ કીધું જ નથી કે તમે તમને મેળવવા માટે કોકના દર્શન કરો, અર્ચન કરો, પૂજા અર્ચન કરો, ऐसा किसी ने नहीं कहा है. अपने અધિકાર કે લીએ ખોજ આપણે પોતાને કરવી પડશે. આપણા અધિકારને મેળવવા માટે આપણે દરેકને જાગવું પડશે.
પણ વર્ષો પહેલા આપણને કોઈને મૂર્તિ પૂજા કરવાનો અધિકાર નહોતો. આજે તમે જેની પૂજા અર્ચના કરો છો ને, જે મૂર્તિની, મનુવાદીઓની વિચારધારાવાળી વાતને, એ અધિકાર પણ તમને આ મનુવાદીઓએ આપવાનો હતો દીધો. એ સમય એવો હતો કે આ શુદ્ર સમાજની કોઈ પણ વ્યક્તિ ધાર્મિકતાની વાત મુખસે કરે ને ત્યારે એની જીભ કાપી લેવામાં આવતી હતી. અને પરમ તત્વની કોઈ વાત જો સંભળાઈ જાય તો એ સમયે આ મનુવાદી લોકો આ શુદ્ર સમાજના લોકોના કાનમાં સિંહું ગરમ કરીને રેડતા હતા. આવી દુર્દશા હતી. અને તે દિવસે જેની તમે આજ પૂજા અર્ચન વિધિ કરી રહ્યા છો એ ક્યાં હતા? તમારા હિત માટે ક્યારેય એક શબ્દનો ઉપયોગ કર્યો ન હોય. આ મનુવાદીઓને વિચારા અને એના દિલમાં બેસી અને એવું કેમ જણાવ્યું નહીં, એનો વિચાર કેમ ન ફેરવવામાં આવ્યો કે આ તમામ લોગ પરમ તત્વ કે આધીન ન હૈ. પરંતુ એ લોકોએ તો તમને સત્યથી વેગળા રાખવા માટે સંપૂર્ણ પ્રયાસ કિયા ગયા. અને આજ પણ એ લોકો એ જ કરી રહ્યા હોવા છતાં આ શુદ્ર સમાજના લોકો, જેને ડૉક્ટર બી આર આંબેડકરે અનુસૂચિત અનુસૂચિત જનજાતિ બક્ષી પંચનામ છે, જે અંગ્રેજના સમયમાં વસ્તી ગણતરીના સમયે સૂચિ બનાવવામાં આવી અને એ ત્રણ સૂચિઓ બની: અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષી પંચ. આ ત્રણ સમાજમાંથી કોઈને કેમ ખરો વિચાર નથી કે અમારા માટે સાચી રાહ અપાવનારો અને અમને અધિકાર અપાવનાર એની વાત ઉપર ચાલવું જોઈએ. ધર્મની વાત જ્યાં સુધી તમને સાચી વાત નહીં સમજાય ને ત્યાં સુધી આ વિઘ આ દુનિયાની ગુલામી કરવા સિવાય બીજું કંઈ જ નહીં મળે તમને. હવે જાગવાનો સમય છે, હજી સમય છે તમારા હાથમાં, એટલે જાગો. અમારી તો ઉંમર પૂરી થવાને આરે છે. હમ આજ હૈ કલ નહીં હોંગે, क्योंकि हमारी वही मर्यादा अब लंबी हो गई है। हम आगे कब तक कहेंगे और आप सिर्फ सुनते हैं और विचारों में बात समझते नहीं है। મને એનું દુઃખ છે. માટે મહાપુરુષોએ તો કીધું છે કે કોઈની પૂજા કરવાની જરૂર નથી, કોઈની આરતી ઉતારવાની જરૂર નથી, ફક્ત તમે તમને ઓળખવાની કોશિશ કરો, તમે તમને જાણવાનો પ્રયત્ન કરો. આ સમજવા માટે કોઈ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષના સાનિધ્યમાં જવાની જરૂર છે કે જેની પાસે સંપૂર્ણ જ્ઞાન હોય, જેને તત્પદ તંપદ છોડકર વૈતરિક પદ પર આત્મા નિર્વાણ નિરાલંબ એની પછીની વાસ્તવિકતા સમજાવવાની તાકાત હોય, ऐसा महापुरुष के सानिध्य में जाओ। તત્પદ તંપદ ને અસીપદ, જીવ, ઈશ્વર અને શબ્દ, કુટિસ્થ સોરી કુટસ્થ બ્રહ્મ, કે જે આ જીવ, ઈશ્વર અને શબ્દ આ ત્રણેયને જાણવા વાળો, આને છોડો. આ જીવ કોઈ જીવ નહીં હૈ और ईश्वर कोई ईश्वर नहीं है, શબ્દ કી પરાકાષ્ઠા કુછ ઓર હૈ. આ ત્રણને જાણવા વાળો અને ત્રણને સમજવા વાળો જે રહ્યો ને એ એક તરંગ છે, અને તરંગમાં ભરેલો રંગ વહી તુમ હૈ, વહી અપને હો, આપ હો.
પણ हम और तुम जिस मुख से निकल गए हैं, वहां जिसके सानिध्य सानिध्य में जाना है, वो कुछ और है। इस बात तक जो लेके जाना, इस बात पर, यही बात पर આત્માથી પર સૂર્ય આકાશમાં છે, એનું પ્રતિબિંબ જળમાં પડે છે. સૂર્ય આકાશમાં છે, કિરણ પૃથ્વી ઉપર છે. એમ અસલિયત તમારી બાહિર છે और तुम प्रतिबंध है। इस प्रतिबिंब से तुम्हें कोई लेना देना नहीं है। ये प्रतिबिंब आज है, कल नहीं होगा। इसीलिए असली जो सूर्य है, सच्चाई की बात जो है, इनके आधार लेकर ये असल सूर्य जो सत है, वहां तक जाने की हर एक महापुरुषों के शरण में जाकर मिलने की अवश्य जरूरियात है। और वो महापुरुष ये बात बता सकते हैं कि जहाँ શબ્દની પાર સાહેબો, वो तो सच वो तो सच शब्द से સમજાય। ગુરુગમ ખોજો કોઈ આ ઘટની માય. આ વાત સાચા અને નિષ્ઠાવાન પ્રેમી અને જિજ્ઞાસુ અને ભાવિક મહાપુરુષો આપી શકે છે આનો લક્ષ. બાકી લેભાગુ તત્વોની તાકાત નથી कि वहां तक हमें और आपको लेके जाए। इसीलिए सत्य को पहचानो और सत्य की ओर चलिए, जहां सब कुछ है और तुम्हारे सिवा और कुछ नहीं है। जहां जाने के लिए महापुरुषों ने तो कह दिया गया है कि प्रेम गली ऐसी सांकड़ी, तामे दो नहीं समाय। આ સત સુધી પહોંચવા માટે સ્વયંને પ્રેમની જરૂર પડે અને પ્રેમનો આધાર લઈ અને એ પ્રેમની ગલીમાંથી પસાર થવાનું છે. ત્યાં બે વ્યક્તિ જઈ શકતા નથી એવી આ સાંકડી ગલી છે.
માટે સ્વયંને જવું પડે અને સ્વયંને જવા માટેનો રસ્તો બતાવનાર મહાપુરુષ જ્યારે લક્ષ આપે ને ત્યારે એ સત્યરૂપી લક્ષને લઈ અને સત સુધી પહોંચવું એ ફરજિયાત જરૂરી છે. માટે સિદ્ધાંતને તોડનાર, વાતને સમજાવી શકતો હોય વ્યક્તિ પણ સિદ્ધાંતમાં ન હોય તો એવા મહાપુરુષની વાતને સાંભળવી એ પણ મહાપાપ છે. માટે એક મહાપુરુષની વાત લઈ એ મહાપુરુષને મગજથી નામથી છોડી અને બીજા મહાપુરુષનું નામ લઈ અને લીધેલી હોય વાત કોઈ મહાપુરુષના મુખમાંથી અને વાત બીજાના નામની તમને મને આપતા હોય તો ત્યાંથી પણ ચેતી જાઓ. સત્ય તો સત્ય છે. આમાં સમય વયો જશે, કદાચ એવા પદભ્રષ્ટ લોકોની પાસેથી સાંભળેલી વાત તમને સત સુધી નહીં પહોંચાડી શકે. માટે હજી સમય છે, જાગો, જાગવાની જરૂર છે. ઠીક છે દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.